પાટણથી સમાચાર. HNGUમાં નબીરાઓની દારૂ પાર્ટી મામલે હવે ઘમાસાણ સર્જાયો. ધારાસભ્ય કિરીટ પટેલ અને NSUIનું પોલીસ સાથે ઘર્ષણ થયું છે. NSUIના કાર્યકર અને પોલીસ વચ્ચે લાફાકાંડ પણ સર્જાયો. જી હા, NSUIના કાર્યકર પોલીસ કર્મીને તમાચો મારતા દેખાયા. લાફાકાંડથી આખો વિવાદ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. જવાબદાર સામે ફરિયાદ ન નોંધાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ધારાસભ્યની ભૂખ હડતાલને લઈ પોલીસ સતર્ક બની છે. યુનિવર્સિટી પરિસરમાં પોલીસનો કાફલો ખડકી દેવાયો છે. વહીવટી વિભાગ પરિસરમાં પણ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અખ્તર મંસૂરી. અખ્તર, આખો મામલો ક્યાં બીચક્યો?
જી, ચોક્કસથી માહિતી જે વાત કરવામાં આવે કે પાટણ એચએનજીની અંદર જે ભૂખ હડતાલની જે પ્રતિક ભૂખ હડતાલ માટે થઈને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને NSUIની સમગ્ર ટીમ છે તે જે તે વહીવટી વિભાગ આગળ તે બેઠી હતી. ત્યારબાદ તે વીસીના ચેમ્બરના અંદર જવા માટે જ્યારે પ્રવેશ કર્યો ત્યારે પોલીસ જે છે પોલીસે તે તેને રોકવાનો પ્રયાસ કર્યો, ત્યારે જે NSUIની ટીમ અને જે લોકો છે તેના સામે ઘર્ષણ થયું હતું. ઘર્ષણ થયા બાદ જ્યારે જ્યારે દરવાજા અંદર જ્યારે બધા લોકો જ્યારે અંદર જે વીસીની ચેમ્બર બાજુ જવાની કોશિશ કરી ત્યારે પોલીસ તેને રોકવા ગઈ, ત્યારે પોલીસના પોલીસના જે કર્મી છે તેના અંદર એક કર્મીને લાફો લાફાકાંડ જે થયો, જે લાફો માર્યો તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. અને ત્યારબાદ તે ઘર્ષણના અંદર જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓના અંદર બી કોઈ વિદ્યાર્થીઓને પણ બે ચાર વિદ્યાર્થીઓ પણ વાગેલું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસ છે પોલીસના ઘર્ષણના કારણે હાલ તો જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓનો રોષ દેખાઈ રહ્યો છે અને કિરીટ પટેલે પોતે વીસીના ચેમ્બરના અંદર જઈને પોતે રજૂઆત કરી છે. રજૂઆત કરીને વીસીના ચેમ્બર અંદર ધરણા કરીને હાલ તો બેસી ગયા છે કે મુખ્યમંત્રીને જ્યાં સુધી તમે આ રજૂઆત નહીં કરો અને પોલીસના અંદર જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ત્યાં સુધી અમે આ જે ચેમ્બરમાંથી હડતાલ તો હડતાલ કરીને બેસી ગયા છે અને અહીંયા જ બેસી રહેવાના છે જ્યાં સુધી મુખ્યમંત્રીને પત્ર નહીં લખવાનું ત્યાં સુધીમાં. જી.
જી અખ્તર, આભાર આપનો. મહત્વનું છે કે હાલ તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. ધારાસભ્ય પણ મેદાનમાં ઉતરી આવ્યા છે અને આ બાબતે ન્યૂઝરૂમથી મારી સાથે ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, ધારાસભ્ય કિરીટ પટેલ અને NSUIનું પોલીસ સાથે ઘર્ષણ થયું છે, શું છે આખો મામલો?
ઘટના કેમ બની? કારણ કે થોડા સમય પહેલા જ એક સ્ટેટ લેવલની જે કોમ્પિટિશન થઈ હતી અને ત્યાં રેક્ટરની મંજૂરીથી જે હોસ્ટેલ છે, હોસ્ટેલની અંદર ક્યાંક છે ત્યાં આગળ જે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ દારૂ પાર્ટી કરી કરી રહ્યા હતા અને એને લઈને અત્યાર સુધી કોઈ ફરિયાદ કે કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવ્યા અને તેને લઈને આ ભૂખ હડતાલ અને પ્રતિક ધરણા જે છે તે સ્થાનિક ધારાસભ્ય કિરીટ પટેલ થકી કરવામાં આવ્યા હતા, જેમાં NSUI પણ ધારાસભ્યની સાથે હતી અને પ્રતિક હડતાલ ભૂખ હડતાલ કર્યા બાદ આ જે ધારાસભ્યની સાથે સંગઠન એટલે કે NSUIમાં રહેલા જે વિદ્યાર્થીઓ હતા એ વીસીની ચેમ્બરમાં જવાનો પ્રયત્ન કર્યો તો ત્યાં આગળ જ ધારાસભ્યને રોકી લેવામાં આવ્યા હતા. અન્ય કોઈ પણ NSUIના કાર્યકર્તાઓ છે તેમને વીસીની ચેમ્બર સુધી પ્રવેશ ન મળે તે માટે તાળાબંધી જેવા દ્રશ્યો છે સામે આવ્યા હતા, કારણ કે જે ગેટ હતો ત્યાં સાંકળ મારી દેવામાં આવી હતી. ખુદ ધારાસભ્ય પણ માંડ માંડ તેમાંથી બહાર આવ્યા હતા અને ત્યાંથી બહાર આવતાની જ એક જે વિદ્યાર્થી છે એનો પગ ચકદાઈ જવાની વાત છે એ સામે આવી રહી છે અને એના જ કારણે વિદ્યાર્થીએ છે ડિસ્ટાફના જે પોલીસ કર્મી હતા તેને સીધો જ લાફો ઝીકી દીધો છે. એટલે કે ફરજ બજાવતા પોલીસ કર્મીને લાફો ઝીકી દીધો છે. વિરોધ એ ચોક્કસ હોય અને વિરોધ વિરોધની રીતે હોય, પરંતુ તમે એક સરકારી કર્મચારીને જ્યારે આ પ્રકારે હરકત કરો છો, ફરજ ઉપર હોય અને તેને લાફો મારી દો છો, એટલે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમના ઉપર પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. પરંતુ સામે એ વાત પણ હકીકત છે કે હોસ્ટેલની અંદર દારૂ પાર્ટી ચાલતી હતી અને એ દારૂ પાર્ટીની અંદર કોઈ પણ ફરિયાદ કે કોઈ પણ જાતના કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. પરંતુ આ જે ઘટના જે બની છે, ઘટના ખરેખર ધારાસભ્ય જ્યારે ત્યાં હાજર હોય અને તેમની હાજરીમાં આ પ્રકારની હરકત થાય એટલે ક્યાંક ધારાસભ્ય ઉપર પણ પ્રશ્નાર્થ એ ઊભો થાય કે સાહેબ તમે પ્રતિક હડતાલ અને ધરણા કરી રહ્યા છો, પરંતુ તમારા જે કાર્યકર્તા છે, જ્યાં સ્ટાફ હાજર હતો, જે ફરજ ઉપર હતો, ચાલુ ફરજ ઉપર હતો અને તેને લાફાવાળી કરી દે, એટલે ક્યાંક ને ક્યાંક NSUI વિરોધ કર્યો એ બરાબર છે, પરંતુ લાફાકાંડ જે સર્જાયો એ આખી જ વાતને વેગ આપી દે છે. અને એના જ કારણે પોલીસે સવારથી જ જ્યારથી ધરણા કાર્યક્રમ હતો ત્યારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે ગોઠવી દેવામાં આવ્યો હતો અને વીસીની ચેમ્બરમાં અટકાવ ન જઈ શકે એના અટકાવતા પગલાં લેવા માટે જે મેઇન દરવાજો હતો ત્યાં આગળ પણ સાંકળ મારી દીધી હતી અને ધારાસભ્ય પણ ત્યાંથી ન આવી શકે તેવા પણ પોલીસે પ્રયાસો કર્યા હતા. પરંતુ ધારાસભ્ય છે એનકેન પ્રકારે કોઈ પણ પ્રકારે બળજબરીપૂર્વક છે એ ત્યાંથી બહાર નીકળે છે. એની પાછળ ચારથી પાંચ કાર્યકર્તાઓ પણ આવે છે અને કાર્યકર્તા એકનો પગ ચકદાઈ જવાની જે ઘટના બની અને એ આવેશમાં આવી અને જે NSUI નો જે કાર્યકર્તા છે અને ડિસ્ટાફના જે જવાન હતા એમને લાફાવાળી કરી છે. જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે એક તો